નર્મદાના નાંદોદમાં સૌથી વધારે 8.46 ઇંચ વરસાદ. તિલકવાડામાં આજે 7 ઇંચ વરસાદ ખાબક્યો. વલસાડના વાપીમાં 5.63 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો છોટાઉદેપુરના પાવી જેતપુરમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. નર્મદાના ગરુડેશ્વરમાં પણ 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ તરફ બારડોલીમાં 4.88 ઇંચ વરસાદ ખાબક્યો. તાપીના સોનગઢ, વ્યારામાં 4.75 ઇંચ વરસાદ. દાહોદમાં આજે 4.5 ઇંચ વરસાદ વરસ્યો. તો વલસાડના પારડી, નર્મદાના ડેડિયાપાડામાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ છોટાઉદેપુરના સંખેડામાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો. નેત્રંગ, મોડાસામાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. 3.75 ઇંચ વરસાદ નેત્રંગ અને મોડાસામાં જોવા મળ્યો. ત્યારે સૌથી વધારે નર્મદાના નાંદોદમાં 8.46 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. ધરમપુર, સુરતના મફામાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉમરપાડા, ખેરગામમાં પણ 3.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો સુરતના માંડવી અને છોટાઉદેપુરના બોડેલીમાં 3.25 ઇંચ વરસાદ ખાબક્યો. સુરત શહેરમાં આજે 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. કામરેજ, કપરાડામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. તો વાલોડ, કુકરમુંડામાં પણ 2 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. આજે દિવસભરમાં રાજ્યના 93 તાલુકામાં જે વરસાદ છે તે ખાબક્યો છે અને સૌથી વધારે નર્મદાના નાંદોદમાં 8.46 ઇંચ વરસાદ, તો તિલકવાડામાં આજે 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. છોટાઉદેપુર, ઉમરગામ અને મેઘરજમાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. સાગબારામાં 2, જાંબુઘોડામાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો. તો આ તરફ ધાનપુર અને પલસાણામાં પણ 1.75 ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. વાલોડ, કુકરમુંડામાં પણ 2 ઇંચ વરસાદ ખાબક્યો. તો છોટાઉદેપુર, ઉમરગામ અને મેઘરજમાં પણ 1.75 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. સુરતમાં 2 ઇંચ વરસાદ, તો આ તરફ સુરતના માંગરોળ અને ઓલપાડમાં 1-1 ઇંચ વરસાદ ખાબક્યો છે. નસવાડી અને ઉચ્છલમાં 1.25 ઇંચ વરસાદ ખાબક્યો. ક્વાંટ, મહીસાગર, વીરપુર અને વલસાડમાં પણ 1.25 ઇંચ જે વરસાદ છે તે ખાબક્યો છે. અલગ અલગ વિસ્તારમાં જે વરસાદ છે તે નોંધાયો છે. સુરતના માંગરોળ અને ઓલપાડમાં 1-1 ઇંચ વરસાદ છે. તો છોટાઉદેપુરના સંખેડામાં 4 ઇંચ વરસાદ વરસ્યો. બારડોલીમાં 4.88 ઇંચ વરસાદ ખાબક્યો છે. નર્મદાના ગરુડેશ્વરમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. છોટાઉદેપુરના પાવીજેતપુરમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. વલસાડના વાપીમાં 5.63 ઇંચ વરસાદ ખાબક્યો. તિલકવાડામાં 7 ઇંચ વરસાદ ખાબક્યો છે અને સૌથી વધારે નર્મદાના નાંદોદમાં 8.46 ઇંચ વરસાદ ખાબક્યો.